નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
ઉત્તર પશ્ચિમ મધ્યપ્રદેશ પર સર્જાયેલી સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ભરશિયાળે અષાઢના એંધાણ હવામાન વિભાગે વ્યક્ત કર્યા છે. ત્યારે ગતરાત્રિ 26 ડિસેમ્બર 2024થી જ રાજ્યના અનેક જિલ્લામાં વરસાદ નોંધાયો છે. સાબરકાંઠાના ખેડબ્રહ્મામાં તો કમોસમી વરસાદની સાથે કરા પણ પડ્યા હતા, જ્યારે અંબાજી, નડિયાદ, અરવલ્લી સહિતના અનેક જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદ નોંધાયો છે. હવામાન વિભાગ દ્વારા 27 અને 28 ડિસેમ્બર 2 દિવસ હજુ પણ રાજ્યમાં ગાજવીજ સાથે કમોસમી વરસાદના રાઉન્ડની આગાહી કરાઈ છે. ત્યારે આજે 27 ડિસેમ્બર છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગમાં સાથે 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવા સાથે બરફના કરા વરસી શકે છે. અહીં વીજળીના ચમકારાનું ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. સાબરકાંઠામાં રાત્રિ દરમિયાન ગાજવીજ સાથે વરસાદ નોંધાયો હતો, જ્યારે ખેડબ્રહ્માના દામવાસમાં તો બરફના કરા પડ્યા હતા. 8માંથી 4 તાલુકામાં કમોસમી વરસાદ નોંધાતા વરિયાળી અને બટાકાના પાકને નુકસાન થવાની શક્યતાઓ છે, જ્યારે અરવલ્લીના મોડાસા, માલપુર અને મેઘરજમાં પણ રાત્રે કમોસમી વરસાદ નોંધાયો હતો, જ્યારે ઉભરાણ, સુલપાણેશ્વર વિસ્તારમાં ધોધમાર વરસાદ અને ભિલોડા, મોડાસાના ટીંટોઈ સહિત ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડ્યા હતા. માવઠાના પગલે ઘઉં, ચણા, જીરું, બટાકા, રાયડાના પાકમાં નુકસાનીની ભીતિ સેવાઈ રહી છે. દેશના પૂર્વ વડાપ્રધાન ડોક્ટર મનમોહન સિંહનું નિધન થતા 7 દિવસનો રાષ્ટ્રીય શોક જાહેર કરવામાં આવ્યો છે. રાષ્ટ્રીય શોકના પગલે તમામ કાર્યક્રમો રદ કરવામાં આવ્યા છે, જેના પગલે અમદાવાદમાં મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આયોજિત કાંકરિયા કાર્નિવલ 2024 સંપૂર્ણ રદની એએમસી દ્વારા સત્તાવાર જાહેરાત કરવામાં આવી છે. સાથોસાથ 1 જાન્યુઆરીથી શરૂ થનાર ફ્લાવર શોની તારીખોમાં પણ ફેરફાર કરવામાં આવ્યો છે. કાંકરિયા લેક ફ્રન્ટ પરિસર ખાતે વિનામૂલ્યે પ્રવેશ ચાલુ રહેશે. સુરતના સરથાણા વિસ્તારમાં સામૂહિક હત્યાની ઘટના સામે આવી છે. સૂર્યા ટાવર સોસાયટીમાં રહેતા યુવક પર જાણે કાળ સવાર થયો હોય તેમ પોતાના જ પરિવારને રહેંસી નાખ્યા હતા. બાદમાં પોતે પણ આપઘાતનો પ્રયાસ કરી લેતા ચકચાર મચી ગઈ છે. હાલ પરિવારમાંથી યુવકના પત્ની અને બાળકનું મોત નીપજ્યું છે, જ્યારે યુવક સહિતના 3 સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા છે. સ્મિત જીયાણીએ માતા પિતા, પત્ની અને બાળકને તીક્ષ્ણ હથિયારના ઘા માર્યા બાદ પોતે પણ ગળાના ભાગે ચપ્પુ માર્યું હતું. સ્મિત જીયાણી નામના યુવકે પોતાના જ પરિવાર પર હુમલો કરતા પત્ની અને બાળકનું મોત થયું છે, જ્યારે માતા પિતા અને હુમલો કરનાર સ્મિત હાલ સારવાર હેઠળ છે. સરથાણા પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે. પરિવારમાં અંદરો અંદરના મનદુખના કારણે બબાલ ચાલતી હતી, જેને લઈ સ્મિતે ઘટનાને અંજામ આપ્યો હોવાની ચર્ચા હાલ ચાલી રહી છે. પરિવાર મૂળ અમરેલીના સાવરકુંડલાનો રહેવાસી હોવાનું સામે આવ્યું છે.
રાજ્યમાં પોલીસ ભરતીને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. છેલ્લા ઘણા સમયથી રાહ જોતા ઉમેદવારો માટે 8 જાન્યુઆરીથી શારીરિક કસોટી શરૂ થશે. અંદાજે 2 મહિના સુધી શારીરિક કસોટીની પ્રક્રિયા ચાલશે. શારીરિક કસોટી માત્ર 1 જાન્યુઆરીથી કોલ લેટર ડાઉનલોડ કરી શકાશે. ભરતી બોર્ડ દ્વારા જે તે જિલ્લામાં મેદાન તૈયાર કરવા માટે અત્યારથી સૂચના આપી દેવામાં આવી છે. પીએસઆઈ અને લોકરક્ષક માટે હાલ શારીરિક કસોટી યોજવાની છે. ગુજરાત પોલીસમાં આગામી સમયમાં 12,000 નવી ભરતી થશે, જેમાં નવા 597 પીએસઆઈની ભરતી કરવામાં આવશે, જ્યારે 6600 કોન્સ્ટેબલ સહિત એસઆરપીની પણ ભરતી કરાશે. જ્યારે હથિયારી પોલીસ કોન્સ્ટેબલની 3302 પોસ્ટ પર ભરતી કરાશે, તો એસઆરપીની 1000 પોસ્ટ અને જેલ સિપાહીની 1013 પોસ્ટ પર ભરતી કરાશે.